જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના rashifal કાર્યક્રમમાં. આ કાર્યક્રમની અંદર આપણે વિવિધ રાશિઓની વાત કરીએ છીએ, રાશિફળની ચર્ચા કરીએ છીએ, સાથે સાથે દિવસની કેવો રહેશે તમારો દિવસ એની પણ વાત કરીશું, એટલે પંચાંગની પણ વાત હોય છે અને એની સાથે તમારા માટે કંઈક ઉપયોગી માહિતી તો હોય જ છે. તમારે પણ કોઈ સવાલ હોય, કોઈ સમસ્યા હોય તો એના સમસ્યાના સમાધાન માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. ફોન નંબર અમારો નીચે આપવામાં આવેલો છે. તો ચાલો દર્શક મિત્રો, શરૂ કરીએ પહેલાં આપણે આજનું પંચાંગ. આજે વિક્રમ સંવત 2080, શક સંવત 1945, 20 સંવત 2550. તારીખની વાત કરીએ તો આજે 19મી માર્ચ 2024 મંગળવારનો દિવસ છે. પહેલાં આપણે ભગવાન ગણપતિને વંદન કરી લઈએ. ઓમ ગણાનાં ત્વા ગણપતિ ગું હવામહે, પ્રિયાણાં તામ પ્રિયપતિ ગું હવામહે, નિધીનાં ત્વામ નિધિપતિ ગું હવામહે, વશો મમ આહમ જાનિ ગર્ભધમ્મ. ભગવાન ગણપતય નમઃ. ભગવાન ગણેશના ચરણોમાં વંદન કરી શરૂ કરીએ આજનું પંચાંગ. તો આજે ફાગણ સુદ દશમી તિથિ છે મિત્રો. નક્ષત્ર આજે પુનર્વસુ રહેશે, જે 20:10 સુધી છે અને ત્યારબાદ પુષ્ય નક્ષત્રનો પ્રારંભ થશે. યોગ આજે શોભન છે, જે 6:37 સુધી છે. ત્યારબાદ અતિગંડ યોગ શરૂઆત થશે. આજે કરણ તૈતિલ છે 11:33 સુધી, ત્યારબાદ વણિજ કરણની શરૂઆત થશે અને આજે મિથુન રાશિ રહેશે 13:38 સુધી, ત્યારબાદ કર્ક રાશિનો પ્રારંભ થશે. 13:38 સુધી જે બાળકો જન્મશે તેનું નામકરણ ક છ ઘ અક્ષર એટલે મિથુન રાશિ પર નામ રાખવામાં આવશે. ત્યારબાદ જે જાતકો જન્મશે તેનું નામકરણ કર્ક રાશિના નામ અક્ષર ઉપર એટલે કે ડ અને હ અક્ષર ઉપર નામ રાખવામાં આવશે. જે જાતકો જન્મી રહ્યા છે અથવા જેનો જન્મદિવસ છે તે તમામને અમારા ચેનલના પરિવાર તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામના. તો દર્શક મિત્રો, આ તો આપણે જોયું આજનું પંચાંગ. હવે આપણે જોઈ લઈએ આજનું rashifal. શરૂઆત પહેલા આપણે કરીશું મેષ રાશિથી. પહેલી રાશિ જે છે મેષ, એટલે અલય અક્ષરથી જેનું નામ શરૂ થાય તેમને એરિશ, એટલે તમારા માટે આજે દિવસ શરૂઆત તો સારી થશે, મનમાં એક ઉત્સાહ અને એક લાભ પણ સારો રહેશે. તમારા માટે પ્રેમ સંબંધોમાં સફળતા થશે, મેળવશો. સ્વાસ્થ્ય બાબતની જે ચિંતા હતી એમાં રાહત મળશે. ધારેલા કેટલાક કાર્યોમાં નિષ્ફળતા મળી શકે છે. યોજનાઓ ઘણી બધી બનાવશો, પણ એ યોજનાઓ સફળ થાય બી ખરી અને ન પણ થાય, પરંતુ આપણે યોજના બનાવવી જોઈએ. વિદેશ યાત્રા વગેરેના જે કાર્યો તમે કરેલા હોય એમાં તમને સફળતા મળશે. એક વસ્તુ યાદ રાખવી, નાણાકીય લેવડ દેવડ કરવી બહુ હિતાવહ નથી. પતિ પત્નીનો સાથ સહકાર સારો રહેશે. સંતાન પ્રાપ્તિનો યોગ બને છે. આજે ઉપાય તરીકે તમારે કોઈ એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ રહેશે. ત્યારબાદ હવે જોઈએ આપણે વૃષભ રાશિ. બ બ ઉ અક્ષરથી જેનું નામ શરૂ થાય તેમના માટે તમારા માટે દિવસ સારો અને ઉત્તમ છે. ઘણા કાર્યો જે તમે મનમાં વિચારેલા એ પૂર્ણ થાય એવા યોગો દેખાય છે. કર્મક્ષેત્રના ગ્રહો તમને કામકાજમાં સફળતા આપે છે. માતાના સ્વાસ્થ્યને લઈને થોડી ચિંતા તમને અવશ્ય થાય છે. આર્થિક રીતે જે દિવસ છે સારો અને ઉત્તમ દેખાઈ રહ્યો છે. આજે ઘરે કોઈ પ્રસંગ બને અથવા તો કોઈ ધાર્મિક પ્રસંગ બને એવા સંજોગો બની શકે છે. છલ કપટથી જરા દૂર રહેવાની પણ જરૂર છે. કોઈના ઉપર આંધળો વિશ્વાસ કરવાની બિલકુલ જરૂર લાગતી નથી, કારણ કે આંધળો વિશ્વાસ કરવાથી આપણને નુકસાન થાય એવા સંજોગો દેખાઈ રહ્યા છે. આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરવાનો અને સાથે સાથે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈએ મિથુન રાશિ. ક છ ઘ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. ધંધાકીય કામોમાં તમારે બહાર જવાનું થઈ શકે છે. નાની મોટી યાત્રાનો યોગ પણ બની રહ્યો છે. વ્યાપારિક યાત્રાઓ તમને ફાયદો કરાવશે.
પરંતુ પેલું કોઈના ઉપર આંધળો વિશ્વાસ તમારે નથી કરવાનો. પૈસાની લેવડ દેવડથી દૂર રહેવાનું. કોઈ વ્યસન કરતા હો તો જરા એનાથી બી દૂર રહેજો. ખાનપાનમાં વિશેષ ધ્યાન આપજો. આજે સ્વાસ્થ્ય બગડી શકે એવી પરિસ્થિતિ બને છે, એટલે સ્વાસ્થ્ય આપણું બગડે નહીં એની પણ કાળજી તમારે લેવી પડશે. માતા પિતા વચ્ચે થોડો મતમતાંતર થાય એવા સંકેતો પણ ગ્રહો આપી રહ્યા છે, માટે જરા ધ્યાન રાખીને કામ કરવાની જરૂર છે. ખાસ કરીને મિત્રોનો સાથ સહકાર તમને મળશે. પતિ પત્ની વચ્ચેનો સાથ સહકાર પણ સારો રહેશે. સંતાનના વિદેશ ગમન માટે અથવા વિદેશ યોગ માટે જે પ્રયત્ન કરો છો એની અંદર તમને સફળતા મળે એવા સંકેતો અત્યારે ગ્રહો આપે છે. શું કરશો મિત્રો? તો આજે કોઈ પણ કામમાં ઉતાવળ કરવાની જરૂર નથી અને ખાસ કરીને એના ગુણદોષનો વિચાર કર્યા વગર એમાં વિશ્વાસ કરવાની જરૂર નથી. આજે તમારે ઓમ ક્લીમ કૃષ્ણાય નમઃ મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. હવે આપણે જોઈએ મિત્રો કર્ક રાશિ. ડ હ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાઈ રહી છે. ખાસ કરીને તમારી પાસે જે કામ હતું અથવા જે તમે કામમાં જોડાયેલા છો, એ નોકરીનું કામ હોય કે વ્યાપારનું કામ હોય, દરેક કામની અંદર થોડા માનસિક ઉચાટની સંભાવના બની રહી છે. એટલે માનસિક ચિંતા અને ઉચાટ તમને થશે એવું દેખાઈ રહ્યું છે. એટલે કોઈ પણ કામ કરતા પહેલા જરા વિચાર જરૂર કરજો. ભાગ્ય તમને મદદ કરશે. ભાગ્ય આધારિત જે ગ્રહો છે એ પણ તમને મદદ કરશે. વિદેશ યાત્રા વગેરેના કાર્યોમાં તમને સફળતા મળશે. નાણાકીય વ્યવહારોથી જરા સાવધાન તમારે પણ રહેવાનું રહેશે. તો આમ જોવા જઈએ તો દિવસ એકંદરે તમારો સારો અને ઉત્તમ જઈ રહ્યો હોય એમ દેખાય છે. હા, જૂના કેટલાક અટવાયેલા કાર્યો એ તમારા પૂર્ણ થવામાં થોડી વાર લાગશે. એટલે કોઈ સરકારી કામ હોય તો એમાં ઉતાવળ કરીને કામને બગાડવાની જરૂર નથી અને વ્યસનથી જરા મુક્ત રહેવાની જરૂર છે. શું કરશો તમે? તો આજે તમારા દિવસને શુભ અને સારો બનાવવા માટે ચોખાનું દાન કોઈ બ્રાહ્મણને આપી અથવા તો કોઈ મંદિરમાં આપી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે.
ચાલો હવે જોઈએ આપણે સિંહ રાશિ. મ ટ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જોઈએ તો સ્વાસ્થ્ય થોડું આજે બગડે એવી સ્થિતિ દેખાય છે, એટલે સ્વાસ્થ્ય તમારો નાસાજ રહે અથવા તો ખરાબ રહે એવી સ્થિતિ બની રહી છે. હા, નાણાકીય વ્યવહારો અને નાણાકીય લેવડ દેવડથી જરા સાવધાન તમારે રહેવું પડશે. જૂના અટવાયેલા નાણાં પરત મળે એવા કોઈ સંકેતો અત્યારે દેખાતા નથી. જમીન મકાનના વાદ વિવાદો જે ચાલી રહ્યા છે એ યથાવત રહેશે, પણ કુટુંબ અને પરિવાર સાથે જે તાલમેલ ઓછો હતો એમાં સુધારો થશે. એટલે આજે તમારે પરિવાર સાથે મીટિંગ કે મુલાકાત થાય એમાં તમારા તરફે કોઈ નિર્ણય આવી શકે છે, એટલે કે સમાધાન થઈ શકે છે. સંતાનના કેરિયર અંગેની જે ચિંતા છે એ હજી બી યથાવત રહેશે, પરંતુ સંતાનના કેરિયરમાં હવે સુધારો દેખાઈ રહ્યો છે, એટલે કોઈ કામે લાગી જાય એવા સંકેતો સ્પષ્ટ ગ્રહો આપે છે. શું કરશો તમે આજે? તો આજે તમારે ગાયને ઘાસ ખવડાવી દિવસની શરૂઆત કરો, સારામાં સારો દિવસ તમારો જશે. હવે આપણે જોઈશું મિત્રો કન્યા રાશિ. પ ઠ ણ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો જોઈએ તો ગ્રહોની સ્થિતિ તો તમારી એકંદરે સારી દેખાય છે, પરંતુ પતિ પત્ની વચ્ચે થોડા મતમતાંતર થઈ રહ્યા છે અને ખાસ કરીને વાદ વિવાદ વધે નહીં એની કાળજી તમારે લેવી. સંતાન પ્રાપ્તિનો યોગ સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યો છે, એટલે કે સંતાન વિહોણા દંપતીઓને સંતાનની પ્રાપ્તિ થાય એવો સંજોગ આજે બની રહ્યો છે. બીજી એક બાબત છે કે વિદ્યાર્થી વર્ગ માટે સારો સમય છે, એટલે તમે કોમ્પિટિશન ટેસ્ટ વગેરે માટે અથવા કોઈ ટેસ્ટ માટે કોઈ કોચિંગ કે એવું કંઈ કરવા માંગતા હો તો એમાં પણ તમને સફળતા આજે પ્રાપ્ત થશે. હા, નાણાકીય લેવડ દેવડથી જરા મિત્રો દૂર રહેવાની બિલકુલ જરૂર છે અને આજે તમારે વ્યસનથી બિલકુલ દૂર રહેવું, પૈસાની લેવડ દેવડ પણ કરવી નહીં. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરો અને ઓમ નમો નારાયણાય મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. એક માળા મંત્ર કરવાના. તો દર્શક મિત્રો, ચાલો હવે જોઈએ આપણે tula rashi. ર ત અક્ષરથી જેનું નામ શરૂ થાય તેમના માટે તમારા માટે દિવસની શરૂઆત થોડી નબળી થશે, એટલે કે કદાચ તમારે માનસિક ચિંતા ઉચાટ વધી શકે છે. કોઈક જૂનું અથવા કોઈ જૂની વાતચીત જે બાકી હોય એ અત્યારે તમારી પાસે આવી શકે છે, કોઈ બી રીતે તમારી પાસે આવશે.
બીજી એક બાબત એ ધ્યાનમાં રાખવી કે તમારે નવું કંઈક કરવું હોય કે કંઈક વિચારવું હોય તો એને વિચાર્યા વગર એમાં હાથ નાખવાની જરૂર નથી, કારણ કે આડેધડ કોઈ કામ કરશો તો એમાં તમને લોસ અવશ્ય જશે. તો તમારે એના માટે શું કરવું? કદાચ સ્વાસ્થ્ય પણ તમારું આજે બગડી શકે છે, શરદી, સળેખમ, તાવ વગેરે થઈ શકે છે. સંતાનને વિદેશ જવું હોય તો એના માટે એને લાભ મળે એવા સંકેતો તો સ્પષ્ટ દેખાઈ રહ્યા છે. વ્યાપારીઓને થોડું સરકાર તરફથી લફડું આવે એવી સંભાવના પણ બને છે, એટલે દિવસ થોડો નબળો હોય એવું લાગે છે. તો દિવસને મજબૂત કરવા શું કરવું? તો દિવસને મજબૂત કરવું હોય તો આજે તમારે એક ગરીબને વસ્ત્રનું દાન આપી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો હવે આપણે જોઈએ વૃશ્ચિક રાશિ. ન અને ય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય સારો છે. ઉતાવળે કોઈ કામ થતું નથી મિત્રો, એ ધ્યાનમાં રાખજો. હા, માનસિક ઉચાટ અને ટેન્શન તમને જરૂર વધી રહ્યું છે. સંતાન અંગેની ચિંતામાં વધારો થઈ રહ્યો છે. પતિ પત્ની વચ્ચે થોડું મતમતાંતર થતું હોય એમ લાગે છે. ખાસ કરીને જમીન મકાન સંબંધી જે પ્રશ્નો તમારા અટવાયેલા એ પ્રશ્નોનું કંઈક સોલ્યુશન આવે એવું દેખાય છે, અથવા તો એની અંદર તમારે જે પરિસ્થિતિ છે એમાં સુધારો થશે એવું દેખાઈ રહ્યો છે. ખાસ કરીને તમે જે યોજના બનાવી છે, કદાચ એ યોજનામાં તમે પણ ફેલ જાઓ એટલે દુશ્મનો તમારી યોજનાને વિફલ બનાવી શકે છે. તો આજનો દિવસ થોડો આ રીતે નબળો કહી શકાય. સોર્સ ઓફ ઇન્કમ તમારી સારી રહેશે. સંતાન પ્રાપ્તિની યોગ પણ સારો દેખાય છે. આજના દિવસે તમારે ખાલી ચણાની દાળનું દાન કોઈ હનુમાન મંદિરમાં કરી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું ધનુ રાશિ. ભ ઢ ફ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે આજનો દિવસ એકંદરે સારો અને ઉત્તમ તો કહી શકાય. જમીન મકાન સંબંધી પ્રશ્નોનો સોલ્યુશન આવશે. નોકરી વ્યાપારની જે અપેક્ષા હશે એની પ્રાપ્તિ થશે. શેર બજાર કે અન્ય બજારોમાં જો કામ કરતા હો તો એનાથી જરા દૂર રહેજો, એનું કોઈ પ્લાનિંગ આજે ન કરતા.
નાણાકીય લેવડ દેવડથી તમારે પણ દૂર રહેવાની જરૂર છે. પરંતુ એક વસ્તુનો લાભ તમને સારો મળી શકે છે કે જૂના કોઈ વાતચીત હોય એમાં કંઈ સમાધાન થાય એવા સંકેતો દેખાય છે. તો જો કદાચ કોઈ સમાધાનનો રસ્તો મળતો હોય તો આપણે અવશ્ય રસ્તો શોધવો. સંતાન અંગેની ચિંતામાં તમને રાહત મળશે. વિદેશ યાત્રા વગેરેમાં થોડો ફાયદો થશે અને કોઈના ઉપર તમારે પણ આંધળો વિશ્વાસ તો નથી જ કરવાનો અને પૈસાની લેવડ દેવડ તમારે પણ કરવાની જરૂર નથી. તો શું કરશો? તો આજે તમારે ગોળનું દાન કોઈ ગરીબને આપી દિવસની શરૂઆત કરજો, સારામાં સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈએ મકર રાશિ. ખ અને જ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે ખાસ તમારા ગ્રહો પ્રમાણે જ્યારે વિચાર કરીએ તો કામકાજની શરૂઆત તો સામાન્ય લાગે છે. વ્યાપારમાં જે વૃદ્ધિ છે એ થઈ રહી છે. ધંધો પણ સામાન્ય ચાલી રહ્યો એવું દેખાય છે. પણ માનસિક ઉચાટ અને ટેન્શન તમારા મનમાં વધારે પડતું છે. તો પોતાના ચિંતાવાળાને અથવા ટેન્શનને છોડવાની જરૂર છે. એના માટે તમે યોગા વગેરે ગમે તે કરી શકો છો. પતિ પત્ની વચ્ચે થોડા મતમતાંતર પણ થઈ રહ્યા છે. સંતાન અંગેની ચિંતા જરૂર છે. એના કેરિયર વગેરેની ચિંતા તમને વધારે છે. નાની મોટી યાત્રાનો યોગ પણ તમારો બની રહ્યો છે, એટલે તમે યાત્રા વગેરે પર પણ જઈ શકો છો. વાહન વગેરે ચલાવતા હો તો જરા સાવધાન અવશ્ય રહેજો અને પૈસાની લેવડ દેવડથી દૂર રહેજો. શું કરશો તમે? તો આજે તમારે કાળા તલ, હળદર, ચોખા ભેગા કરી ભગવાન શિવને જળ ચઢાવવાનું છે. પાણીમાં નાખી ભગવાન શિવ પર જળ ચઢાવો. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. તમારા માટે દિવસ ઉત્તમ અને સારો રહેશે. ચાલો મિત્રો, હવે જોઈશું આપણે kumbh rashi. ગ સ શ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો વિચાર કરીએ તો થોડો ખર્ચનો પ્રમાણ વધી રહ્યો છે, પણ સામે આવકનો પ્રમાણ પણ વધી રહ્યો છે. એટલે જે આવક અને જાવકનું સરવૈયું છે એ તમારું આજે પ્લસમાં રહે એ ખાસ વિચારવાની જરૂર છે. માતા અને પિતાના સ્વાસ્થ્યને લઈને થોડી ચિંતા તમારા મનમાં અવશ્ય છે. આર્થિક રીતે થોડી તકલીફનો સામનો પણ કરવો પડે એવી પરિસ્થિતિ બની શકે છે.
વિદેશ યાત્રા વગેરેમાં તમને ફાયદો થશે. વિદ્યાર્થીઓ માટે ઉત્તમ સમય દેખાય છે. એટલે તમારું જે કંઈ બગડેલું હતું એ હવે સુધારા તરફી દેખાઈ રહ્યો છે. તો શું કરશો તમે? તો આજે તમારે એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મીન રાશિ. દ ચ ઝ થ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. મીન રાશિ એટલે ગ્રહમંડળની છેલ્લી રાશિનો મતલબ થાય જળ તત્વ રાશિ છે. માનસિક ચિંતા અને ઉચાટ તમને વધી રહ્યો છે. કદાચ તમારા કાર્યોમાં પણ થોડો વિઘ્ન આવતો હોય એવું લાગી રહ્યું છે. પતિ પત્ની વચ્ચે પણ મતમતાંતરની સંભાવના સંપૂર્ણ નકારી ન શકાય, એટલે કે થઈ શકે છે. સંતાનને લઈને જે ચિંતા તમારા મનમાં હતી એ ચિંતામાં સુધારો થશે, એટલે કે સંતાન કંઈક કામમાં લાગે, એના કેરિયર અંગેની જે ચિંતા તમારી હતી એમાં થોડી રાહત મળે એવા સંકેતો દેખાય છે. પતિ પત્ની વચ્ચે સંબંધો સારા રહેશે. નવા સંતાનની પ્રાપ્તિનો યોગ પણ બને છે. લગ્ન વગેરેની માટે જો વિચાર હોય તો લગ્નની વાતો પણ આવી શકે છે. સંબંધ પૂરો ભી થઈ શકે છે, બની જાય તો એ ઉત્તમમાં ઉત્તમ કહેવાશે. બીજી એક બાબત યાદ રાખજો કે કોઈને ખોટી રીતે આક્ષેપબાજી કરી, ખોટા પોલીસના કેસ કરી કે ખોટા ચક્કરમાં પડવાની જરૂર નથી. ઠીક છે કે જ્યારે તમે ફસાઈ ગયા છો ત્યારે એ બધું કરવું જરૂરી છે, પરંતુ બાકી એમનેમ કરવાની કોઈ જરૂર નથી. તો મીન રાશિના જાતકોએ આજે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્ર બોલે અને પીપળે જળ ચડાવવાની ખાસ જરૂર છે, તો જેનાથી એમનો દિવસ શુભ અને સુંદર રહે. તો દર્શક મિત્રો, આ તો આપણે જોયું આજનું rashifal. ચાલો હવે જોઈએ આપણે આજની ટીપ વિશે. કેટલાક લોકોના પ્રશ્નો આવેલા છે અને એ પ્રશ્નોના જવાબ પ્રમાણે એમનો પ્રશ્ન જે હતો કે મકાન ક્યારે થશે, તો તમારું મકાન ક્યારે બનશે અથવા તમે મકાન ક્યારે બનાવી શકશો એ અગત્યની વસ્તુ છે. કારણ કે મિત્રો, સામાન્ય રૂપે આપણે જોયેલું છે કે ઘણી વખત આપણે ઘણા બધા પ્રયત્નો કરીએ છીએ છતાં પણ મકાન બની શકતું નથી. ઘણી વખત તમે મકાન બનાવવા જાઓ છો અને તમારા પૈસા ફસાઈ જાય છે. બિલ્ડર તમારા મકાનના પૈસા લઈ અને ગાયબ થઈ જાય છે. ઘણી વખત તમને જે માણસો મળે છે, જે તમને વ્યક્તિઓ ભટકાય છે, એ લોકો પણ તમને ઊંધા રવાડે ચડાવી અને તમારા પૈસાનો અપવ્યય કરાવે છે. તો આવું બધું કેમ?
તો આના માટે જ્યારે આપણે ચર્ચા કરતા હોઈએ તો ખરેખર તમારા ગ્રહ દોષો જ આના માટે જવાબદાર છે. જો તમારા ગ્રહો અનુકૂળ અને સાનુકૂળ હોય તો હું માનું છું ત્યાં સુધી આવો પ્રોબ્લેમ ન આવે. પરંતુ જ્યારે તમારે ચતુર્થ ભાવ મેન આનો ભાવ ભજવે છે, લગ્ન અને લગ્નેશ આપણે જોવું જોઈએ કે લગ્ન અને લગ્નેશ મજબૂત છે કે નથી. સાથે તમારા ચતુર્થ ભાવ અને ચતુર્થેશ એને પણ જોવું જોઈએ અને એનો સંબંધ કેવો છે. તમારા ડિસ્ટિંક્શન ચાર્ટની અંદર ચતુર્થાંશ કુંડળી જોવી પડે, એની અંદર ચતુર્થ ભાવ અને લગ્ન કેવો છે. હવે એક વાત એવી ધ્યાનમાં રાખવી પડે કે જ્યારે બી મકાનની વાત આવે તો ચતુર્થ ભાવમાં પડેલો ગ્રહ એ ખરેખર કેટલી ડિગ્રીમાં છે. જો એની ડિગ્રી મજબૂત હોય તો તમને એનો ફળ મળે, અને જો કદાચ એની ડિગ્રી મજબૂત ન હોય તો એ ફળ નથી મળતું. એટલે આ વસ્તુ આપણે ખાસ ધ્યાન રાખવાની છે. જો તમારો ચતુર્થેશ અને સાથે સાથે તમારો લગ્નેશ એ બંનેનું કોમ્બિનેશન સારું હોય અને શુભ ગ્રહો જેમ કે ગુરુ છે, શુક્ર છે, એ લોકો ત્યાં જોતા હોય, બુધ છે, તો તમને મકાન સારા અને વ્યવસ્થિત મળે. શુક્ર વગેરે, શુક્ર ગ્રહ સારો હોય એટલે શુક્ર ત્યાં બેઠો હોય તો એટલું સમજી લો આપ કે તમને સારો મકાન એટલે કે બંગલા અને સારું વ્યવસ્થિત બંગલા, લક્ઝરિયસ બંગલા તમે લઈ શકો છો. પરંતુ તેની જગ્યાએ જો કદાચ કેતુ હોય કે રાહુ પડેલો હોય તો માંડ માંડ તમે મકાનમાં સેટ થાઓ. કેતુ પડેલો હોય તો મોટા ભાગે તમારા નાખેલા પૈસા ડૂબતા હોય છે. મકાન હોય છે તમારી પાસે, એવું નહીં, મકાન હોઈ શકે, ઓફિસ હોઈ શકે, બધું હોઈ શકે, જમીનનું નામે ખાલી ખાલી હોય પેપરમાં, પરંતુ એકચ્યુઅલી એમાં તમને દગો થયો હોય. મકાનની અંદર પણ દગો થાય, દરેક જગ્યાએ તમને છલ કપટ થાય. એ કેમ કે ચોથો ભાવ તમારો દૂષિત થયો કેતુથી, પાછું એને રાહુ જોતો હોય, પણ સામે શુક્ર જોઈતો હોય જો કદાચ, તો તમે સમજો મકાન તો થવાના છે, એવું નહીં કે ના થાય. હવે દગો થયો એ તમારો વિષય છે, પણ ત્યાં તો નહીં ને. ચતુર્થાંશ કુંડળી આપણી શું કહે છે એ જોવું જોઈએ, એની દશા અંતરદશા કેવી છે એ જોવું જોઈએ, અને એવા વખતે તમને મળેલી ઓપોર્ચ્યુનિટી તમે ન લઈ શકો. તો આ વસ્તુઓ બધી બનતી હોય છે જ્યારે તમારા ગ્રહો તમારી અનુકૂળતામાં ના હોય તો.
આપણે ખાસ એ જોવું જોઈએ કે આપણા ગ્રહો કઈ રીતે સેટ થયા છે. ચતુર્થ ભાવ કે ચતુર્થેશની સ્થિતિ અને એની દશા કે અંતરદશા શું આપણને મદદ કરી રહી છે. જો ચતુર્થેશની મહાદશા ચાલતી હોય અને એમાં ચતુર્થનું અંતર ચાલતું હોય તો એવા વખતે 99% અને એમાંય મંગળ, ખાસ કરીને મકાન આપવાનું કામ મંગળનું છે. ધરણી ગર્ભ સંભૂતમ વિદ્યુત કાંતિ સમપ્રભમ કુમારમ શક્તિહસ્તમ ચ મંગલમ પ્રણમામ્યહમ. એટલે મંગળ મહારાજ જે છે મકાન આપવાનું કામ કરતા હોય છે. તમારા ચોથા ભાવની અંદર જો કદાચ ગ્રહોની રીતે ચતુર્થેશની મહાદશા અને અંતરદશા ચાલતી હોય અને એમાં ખાસ કરીને જો મંગળનું અંતર પ્રત્યંતર આવી જાય તો તમને મકાન બનવાના ચાન્સ બને છે. હવે એવા વખતે તમારે મંગળનો પ્રયોગ કરવો જોઈએ, મંગળનો ઉપચાર કરવો જોઈએ, મંગળ માટે કોઈ દાન કરવું જોઈએ અથવા તો તમારો મંગળ ક્યાં બેઠો છે એ જોવું જોઈએ. જો કદાચ મંગળની સ્થિતિ તમારી કુંડળીમાં સારી હોય અને તમને વ્યવસ્થિત હોય તો પણ મકાન તમને સારા બની શકે છે. મકાન ફસાઈ જવાની વાત જ્યારે આવે છે ત્યારે ખાસ ગ્રહોની સ્થિતિ તમારે જોવી જોઈએ કે એવા કયા ગ્રહો છે કે જે આપણા કામને ફસાવે છે. એના માટે કોઈ વિદ્વાનને તમારે મળવું પડે અને એ તમને જે ગાઈડન્સ કરે એ રીતે તમારે કામ કરવું. શ્રાપિત દોષ છે, કર્તરી દોષ છે કે પછી વિષ દોષ છે, એવા દોષો જો અંગારક દોષ છે, આવી વસ્તુઓ જો તમારી કુંડળીમાં બનેલી હોય તો એનું નિવારણ તો તમારે કરાવવું પડે. એ નિવારણ થયા પછી જ તમારે ખરેખર મકાનનો યોગ બને છે. મકાન બનાવવા માટે કદાચ ન બનતું હોય, તમારો બહુ પ્રયત્નો કર્યા હોય તો એના માટે એક યંત્ર આવે છે, અમે બનાવીએ છીએ. એ યંત્ર તમને જરૂર હોય તો એ યંત્ર પર તમને અમે પ્રોવાઈડ કરીશું, અમે આપીએ છીએ અને એ તમારા નામથી બનતું હોય છે અને એના જાપ વગેરે કરીને એ મકાનનો એક વિધિ આખો પ્રયોગ છે, એ પ્રયોગ તમે કરી દો તો નિશ્ચિત કરીને તમને મકાન બની જાય છે. તો દર્શક મિત્રો, આ તો આપણે જોયું કે મકાન કદાચ તમને ન થતું હોય શું કારણ છે, એના માટે નિવારણ મેં તમને યંત્રની વાત કરી, એનો પ્રયોગ કરશો તો અવશ્ય તમારું મકાન બની જશે. તો ચાલો, સમય થયો છે રજા લેવાનો. આવતીકાલે ફરી મળીશું નવા વિષય સાથે. જય માતાજી.